સમાજને કંઈક આપવું જોઈએ. તો આઈએએસ થયા તો એમને આવો વિચાર આવ્યો અને એમણે વિચાર ફળીભૂત કર્યો. He practically did it. તો આ બે સંસ્કાર આપણે આપણા સંતાનોને આપવાના છે. પહેલા પ્રામાણિકતાના સંસ્કાર અને બીજા જેટલું થાય એટલું આપણાથી અન્યને મદદરૂપ થવું. આ બે સંસ્કાર તમે આપશો તો માતા પિતા તરીકે તમારી જવાબદારી પૂર્ણ થઈ કહેવાય, નહીં તો એ અધૂરી છે. એટલે ખાલી સારું શિક્ષણ આપણે આપણા સંતાનોને આપ્યું એનાથી આપણી જવાબદારી પૂરી નથી થતી, સાથે સાથે આપણે સંસ્કાર પણ આપવા પડશે. એટલે શિક્ષણ અને સંસ્કાર સંબંધી આ વાત છે. જે સેવાની વાત આપણે આ કરી, અમે જ્યારે ગાંધીનગરમાં 1992માં અક્ષરધામનું ઉદ્ઘાટન કર્યું, લગભગ તમે બધાએ જોયું હશે ગાંધીનગર અક્ષરધામ. Just raise your hands if you have been there. બધાએ જોયું હશે. ત્યારે એ ઉદ્ઘાટન સમારોહમાં પ્રથમ દિવસ અમે ડૉક્ટર દોશીનું સન્માન કરેલું. એ ડૉક્ટર દોશી આણંદના વતની અને આઈ સર્જન. થોડા વર્ષો એમણે પ્રેક્ટિસ કરી, પછી એમને એમ થયું કે let's do something selflessly for the society. એટલે એમણે ફ્રી કેટરેક્ટ ઓપરેશન્સ માટે આઈ કેમ્પ્સ ગામો ગામ ચાલુ કર્યા. અમે જ્યારે એમનું મુખ્ય મંચ ઉપરથી અક્ષરધામ ઉદ્ઘાટન સમારોહમાં એમનું સન્માન કરેલું, ત્યારે 1992માં એમણે 3 લાખ કેટરેક્ટ ઓપરેશન ફ્રી ત્યાં સુધીમાં એમણે કરી દીધેલા પોતાના હાથે. Now the interesting story. હમણાં 5-6 વર્ષ પહેલાં અમે એક ડૉક્ટર મહેતાને મળ્યા. મોટી ઉંમરના હતા, મંચ પર અમે સાથે હતા, મસ્ટ બી 92 95 હશે, 92-95 વર્ષની એમની ઉંમર હશે. એટલે એમણે મને કહ્યું કે તમે જે ડૉક્ટર દોશીની વાત કરો છો, અમે લોકોએ લગભગ 30-35 વર્ષ સાથે કામ કર્યું. એટલે મને તો એમના પ્રત્યે બહુ આદર જાગ્યો, એટલે મેં એમનો ચરણ સ્પર્શ કર્યો. પછી મેં કીધું કે આપને જો સમય હોય તો આપની પાસેથી મારે 10એક મિનિટ ડૉક્ટર દોશીની વાતો સાંભળવી છે. એટલે એમને સમય હતો એટલે બેઠા, કારણ કે વડીલ હતા, રાત્રે આવો કાર્યક્રમ પૂરો થતો હતો, 9:30 10 વાગે વાગતો સમય હતો, પણ એમને અનુકૂળતા હતી, 10 મિનિટ બેઠા. મેં કીધું તમે ડૉક્ટર દોશીની કોઈક વાત કરો, આવી ઇન્સ્પિરેશનલ વાતો તમે સાંભળો, your energy level goes to next level. Sometimes it becomes a lifetime inspiration. જીવનકાળ દરમિયાન તમને એ શબ્દો પ્રેરણા આપતા રહે. તો એમણે બધી વાત કરી, એમાં મેં સીધો પ્રશ્ન એમને પૂછ્યો. મેં કહ્યું તમે આઈ કેમ્પ્સ બધા ફ્રી કરતા હતા, પૈસા તો જોઈએ ને એની માટે, એમને એમ તો કંઈ થતું જ નથી પૃથ્વી ઉપર, તો તમારું ફંડિંગ ક્યાંથી આવતું હતું, ડોનેશન્સ ક્યાંથી આવતું હતું, કેવી રીતે તમે લાવતા હતા? તો મને કે સ્વામીજી, this is the most interesting part of the whole story, કે અમે 10 10 15 15 20 20 દિવસ માટે કેમ્પ માટે નીકળી જઈએ, ડૉક્ટર દોશીનું ક્લિનિક તો બંધ હોય આણંદમાં, અને બધા જાણતા હતા કે ક્લિનિક પર તો એ નહીં મળે, કેમ્પ માટે જ નીકળે છે. અમે જ્યારે 10 12 15 દિવસ પછી પાછા આવીએ અને ક્લિનિક ખોલીએ ત્યારે 10-15 ચેક તો એમના નીચે પડ્યા હોય ફ્લોર ઉપર.
મેં કહ્યું, શું વાત કરો છો? તો કે આ લોકો તિરાડમાંથી નાખી જતા. બીજી ઇન્ટરેસ્ટિંગ વાત એમણે કરી કે ડૉક્ટર દોશી તાળું ખોલે ક્લિનિકનું, 10-15 દિવસે આવ્યા હોય, જોવે કે બધા ચેક પડ્યા છે ફ્લોર ઉપર, એ તો ટપ આમ ઓળંગીને ખુરશી ઉપર જઈને પોતાની ફાઇલ ખોલે. એ બધા વીણવાનો વારો મારે હતો, ભેગા કરવાનો અને બેન્કિંગ પ્રોસેસ પૂરી કરવાનો. તો મેં વળી એમને ત્રીજો પ્રશ્ન પૂછ્યો. મેં કહ્યું, આ ચેકમાં રકમ કેટલી તમે જોઈ? મેં કહ્યું, if you don't mind તો જ બોલજો આનો ઉત્તર, if you are comfortable. તો કે ના, કમ્ફર્ટેબલ છું ને, આ ચેકમાં મેં 500 રૂપિયાની પણ રકમ જોઈ છે અને 25 લાખની પણ જોઈ છે. What a character! એટલે આપણે જ્યાં છીએ ત્યાંથી એક નાની સેવા કરી શકીએ છીએ. How many of you believe that if I decide, I can in some way contribute to the society? તમે આમાંથી કેટલા એવું માનો છો કે હું ધારું તો કંઈક કોન્ટ્રીબ્યુશન સમાજને આપી શકું? પૈસાની વાત નથી કરતો, ફક્ત સમય હોય, રિસોર્સિસ તમે આપી શકો છો. How many of you believe? આપણે બધા માનીએ છીએ. Now do it practical. This is practical lesson number 2. પહેલો મેં તમને ઘર સભાનો લેસન આપ્યો છે ફેમિલી માટે. કોઈ પણ નાની મોટી સમાજ સેવા સંસ્થા સાથે જોડાઈ જાઓ. Now it is scientifically proved. 2010ની સાલમાં અમેરિકામાં સર્વે થયો, Do Good Live Well. સર્વેનું નામ શું હતું? Do Good Live Well. એ સર્વેમાં 4000 લોકોનો સર્વે થયો. એમાં 2000 2000ના બે ગ્રુપ કરેલા. એક 2000નું ગ્રુપ એવું હતું કે જે લોકો અઠવાડિયે 2 કલાક કોઈ એનજીઓ સાથે, કોઈ સમાજ સેવા સંસ્થા સાથે પોતાની જાતને વોલન્ટિયર કરતા હતા. અને બીજું ગ્રુપ એવું હતું 2000 જણાનું કે જે લોકો વોલન્ટિયર નહોતા કરતા. ઓકે ફાઇન, બધા પોતપોતાની આઈડિયોલોજી પ્રમાણે જીવતા હોય. After 10 years of survey, એ લોકોએ કન્ક્લુઝન પેપરમાં લખ્યું કે જે લોકો ગ્રુપ એ જે વોલેન્ટિયર કરતા હતા અને ગ્રુપ બી જે વોલેન્ટિયર નહોતું કરતું, એટલે કે સેવા નહોતા કરતા કોઈ સમાજ સેવા સંસ્થા સાથે, તો જે સેવા કરતા હતા એ લોકોને 10 વર્ષમાં સેમ એજ ગ્રુપમાં first advantage, lesser pills to take and fewer hospital visits. હું બધું conclusion report word to word બોલું છું, હા, કે જે લોકો સેવા કરતા હતા ને એ લોકોને ઓછી પિલ્સ ખાવી પડી, એટલે દવા ઓછી ખાવી પડી પ્રમાણમાં, કમ્પેરિઝનમાં, અને ઓછી હોસ્પિટલ વિઝિટ હતી. બીજો લાભ લખ્યો કે જે ગ્રુપ નિયમિત સેવા કરતું હતું, they always lived in an optimistic mood of life. આ કેટલો મોટો લાભ છે કે જે સેવા કરતા હતા નિસ્વાર્થ ભાવે એ લોકો હંમેશા જીવનમાં સકારાત્મક ભાવથી જીવ્યા. આ જીવનનો સૌથી મોટો લાભ છે. કેટલી બધી વાર જીવનમાં લોકો ડિપ્રેશન અને સ્ટ્રેસમાંથી પસાર થાય છે નાના મોટા પ્રસંગે, પણ સેવા છે એનો આનંદ એટલો બધો છે, નિસ્વાર્થ સેવાનો આનંદ એટલો બધો છે, એ આનંદ હેઝ the power કે તમને તમારા ડિપ્રેશન અને સ્ટ્રેસને દાબી દે.
આ પ્રૂવ થયું છે. ત્રીજો લાભ એ લોકોએ લખ્યો કે જે લોકો સેવા કરતા હતા ને, they had better relations, meaningful and purposeful relationships with their neighbours, with their relatives, with their friends and with their office colleagues. આ પણ જીવનનો મોટો લાભ છે કે નહીં? કે જે લોકો સેવા કરતા હતા એ લોકોને અર્થપૂર્ણ સંબંધો હતા પોતાના પડોશી સાથે, મિત્રો સાથે, સગાવાલા સાથે અને ઓફિસમાં સાથે કામ કરતા એ સાથે અર્થપૂર્ણ સંબંધો. એટલે શું? એકબીજાને સમજી શકતા હતા, સમજીને સંબંધો રાખતા હતા. આ એનો એક બીજો લાભ લખ્યો છે. ચોથો લાભ એ લખ્યો છે કે those who volunteered could teach their children these lessons of volunteerism from early childhood. So on many Sundays we found that they were accompanied by their little children who also served. કેવા સંસ્કાર અને સેવાની વાત છે કે જે લોકો સેવા કરતા હતા એ લોકો પોતાના સંતાનોને પણ નાની ઉંમરે સેવાના લેસન્સ શીખવાડી શક્યા. અને ઘણી વખત શનિ રવિમાં જે કંઈ સોશિયલ સર્વિસ હોય તો એ પોતાના નાના બાળકોને પણ સાથે લઈને આવતા હતા અને એ બાળકોને પણ એ લોકો સેવામાં જોડી શકતા હતા. અને પાંચમો લાભ લખ્યો કે the families who were serving, they had almost nil issues of domestic abuse. આ કેટલો મોટો લાભ છે, યસ ઓર નો? કે જે લોકો સેવા કરતા તે પરિવારમાં ઝઘડા ઓછા હતા. સાવ ન થાય એવું નથી કે દરેક માણસની સ્વભાવ પ્રકૃતિ ક્રોધ હોય, પણ કમ્પેરેટિવલી સેવા નહોતા કરતા એ ગ્રુપ કરતા ઓછા હતા. તો કેટલા બધા લાભ છે સેવાના. એટલે આપણા સંતાનોને અને પરિવારજનોને આપણે આ સેવાની પ્રેરણા આપવી જોઈએ કે બેટા, સારું શિક્ષણ પામીને તું સારું કમાય એની ના નથી, તું કરોડો રૂપિયા કમાજે એની પણ ના નથી, તું મોટી કંપની ઊભી કરજે, $1 બિલિયન, $2 બિલિયન મોટી કંપની પણ ઊભી કર, એ તારું દૈવત છે અને તારે કરવી જ જોઈએ, તું કરજે, પણ સાથે સાથે નાના માણસોની કદર કરીને એની સેવા તું કરજે, એ સંસ્કાર પણ એને શીખવાડવાના. That is life, that is your real life. Corona કાળ દરમિયાન ઘણા બધા મદદના પ્રસંગો બન્યા અને આપણે બધા અહીંયા નાની મોટી કંઈક સેવા કરી હશે. મને જે સૌથી વધારે પ્રસંગ સ્પર્શી ગયો છે કોરોના કાળની સેવાઓ દરમિયાન, I am sharing with you. તામિલનાડુમાં મદુરાઈની બાજુમાં એક નાનું ટાઉન છે. પહેલો લોકડાઉન નક્કી થયો I think 24th April 2020. એટલે બધા માઇગ્રન્ટ વર્કર્સ તામિલનાડુ છોડીને ઓરિસ્સા, બિહાર, ઉત્તર પ્રદેશ પાછા જતા હતા. ત્યાં એક બાર્બરની શોપ હતી રોડ ઉપર જ, એટલે હેર કટિંગ સલૂન હતું. એમની નાની 13 વર્ષની દીકરી એ જોયા કરે, કારણ કે નીચે સલૂન હતું અને ઉપર રૂમ કે બાજુની રૂમમાં ફેમિલી રહેતું હતું. એટલે જોયા કરે કે આ બધા માઇગ્રન્ટ વર્કર્સ જાય છે, ઘણા બિચારા ચંપલ નથી પહેર્યા અને જેટલું ખભા પર ઉચકી શક્યા ઘર વખરી પતિ પત્નીનો સંતાનો લઈ શકે જાય છે, અને ઘણાના ચહેરા બિચારા થાકી ગયા હતા, મૂર્છાઈ ગયા હતા, ભૂખ્યા હતા.
આ 13 વર્ષની દીકરી ભણવામાં હોશિયાર. એની ઈચ્છા હતી કે મારે યુપીએસસી ક્લિયર કરીને મારે પબ્લિક સર્વિસીસ કરવી છે. એટલે આ એમના પિતાશ્રી, બાળકીના પિતાશ્રી, એમણે બહુ મહેનત કરી કરીને 5 લાખ રૂપિયાની એફડી બનાવેલી કે આ દીકરીના ભણતર માટે. દીકરીને ખબર, દીકરીએ જઈને પપ્પાને કીધું, પપ્પા મારી એક વિનંતી છે. એટલે પપ્પાએ કીધું શું? કે આપણે આજે 5 લાખની જે એફડી છે ને એ આપણે અત્યારે વાપરી કાઢીએ, બિચારા લોકો જાય છે, નાના સંતાનો છે, એ લોકો પાસે જમવાનું કંઈ છે નહીં, તો આપણે 5 લાખ રૂપિયાનું અનાજ લાવીએ અને એ અનાજમાંથી મોહલ્લાના સોસાયટીના બધા બહેનો ભેગા થઈને આપણે ભોજન પકાવીએ અને પછી એના પેકેટ્સ કરીને આપણે આ બધા માઇગ્રન્ટ વર્કર્સને આપીએ. એના પિતાશ્રીના માતૃશ્રીના આંખમાં આંસુ આવી ગયા કે બેટા પણ હવે આ મારી પાસે એક જ મૂડી છે તને ભણાવવા માટેની. ત્યાં દીકરીએ કહ્યું, કેવા સંસ્કાર હશે ને, કે પપ્પા એ તો કદાચ ફરી વખત મળી રહેશે, પણ આ સેવા આપણા દેશવાસીઓની આપણને ફરી વખત નહીં મળે. અને આપણા ઘરની આગળથી આટલી મોટી લાઈન ઉઘાડા પગે ભૂખ્યા પેટે જતી હોય એ આપણાથી જોવાય નહીં. એના ફાધરે કીધું ઓકે. એટલે એ લોકોનું અનાજ લાવ્યા, મોહલ્લાના બધા સોસાયટીના બધા બહેનો ભેગા થઈને રસોઈઓ કરી, પેકેટ્સ કર્યા અને બધા રોડ ઉપર ડિસ્ટ્રીબ્યુટ કરી દીધા અને 5 લાખ રૂપિયા વપરાઈ ગયા. આ સ્ટોરી લોકલ ન્યૂઝપેપરમાં પબ્લિશ થઈ. એટલે આગેવાનો બધા એ દીકરીને મળવા માટે આવ્યા. તામિલનાડુના ચીફ મિનિસ્ટર પણ એમને મળવા માટે આવ્યા. એ વખતે અત્યારે છે એના આગલા ચીફ મિનિસ્ટર હતા પલાની સ્વામી, એ એમને મળવા માટે રૂબરૂ આવ્યા. હવે ચીફ મિનિસ્ટર ઘરે મળવા માટે આવ્યા દીકરીને, એટલે પાછી ન્યૂઝ ફ્લેશ થયા. અને ચીફ મિનિસ્ટરે ત્યાંથી જાહેરાત કરી દીધી કે આ દીકરીને જેટલું ને જ્યાં ભણવું હોય તામિલનાડુ ગવર્મેન્ટ સ્પોન્સર કરશે. હજી તો વાર છે, તમે જુઓ કેટલું થાય છે સેવાથી. એ આ વાત ન્યૂઝમાં રિફ્લેક્ટ થઈ એટલે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીની ટીમને ખબર પડી ને એમને ખબર પડી. એટલે મોદી સાહેબે આ વાત, આ દીકરીની વાત મન કી બાતમાં લીધી. મન કી બાતમાં દીકરીની આ સ્ટોરી રિફ્લેક્ટ થઈ એટલે સ્ટોરી ગઈ યુનેસ્કોમાં, યુનાઇટેડ નેશન્સમાં. એટલે યુનાઇટેડ નેશન્સના સાઉથ ઇસ્ટ એટલે એશિયા પેસિફિક રિજનના ડિરેક્ટર દિલ્હી બેસે, એ દોડીને તામિલનાડુ ગયા ટુ મીટ this girl. અને એને મળીને આખી એની પાસે સ્ટોરી સાંભળી, ફોટોગ્રાફી કરી, વિડીયોગ્રાફી કરી. અને 15-25 દિવસ પછી યુનાઇટેડ નેશન્સમાંથી આ દીકરીને ઓફર આવી કે ફોર the year 21, 22, 23, 3 વર્ષ માટે યુનેસ્કોની ફૂડ ફોર પુઅરનો જે પ્રોગ્રામ છે એની માટે you are our international ambassador.
આ હેર કટિંગ સલૂન જે વ્યક્તિ ચલાવતા હતા એનું નામ સી મોહન અને આ 13 વર્ષની દીકરીનું નામ સી નેથરા. તમે આ નામ નાખીને ગૂગલ ઉપર આ સ્ટોરી વાંચજો, વેરી ઇન્ટરેસ્ટિંગ, ઇન્સ્પાયરિંગ. તો યુનાઇટેડ નેશન્સના ફૂડ ફોર પુઅર એનો જે પ્રોગ્રામ છે, સ્પેશિયલી આફ્રિકન કન્ટ્રીઝ અને પુઅર એશિયન કન્ટ્રીઝમાં ચાલે છે, એની she became an international ambassador. 13-14 વર્ષની ઉંમરે એને દુનિયાના 30-40 દેશોમાં જઈને ફૂડ ફોર પુઅર પ્રોગ્રામમાં એઝ એન એમ્બેસેડર લેક્ચર્સ પણ આપ્યા, ડિગ્નિટરીઝને પણ મળ્યા અને એનું ભણતર પણ સારું થયું અને she is having a wonderful future. આ બધી વાતો માટે એમણે સેવા કરી એવું નથી, સાંભળજો. આ બધી એની પાછળની પ્રોલોંગ સ્ટોરીની મેં તમને વાત કરી. પણ તમારા હૃદયમાં નિસ્વાર્થ સેવા હોય, He is there to note it and he is there to give it back to you. ભગવાન તો જાણે છે ને કે આના હૃદયમાં નિસ્વાર્થ સેવાની ભાવના છે અને ભગવાન જાણે છે અને ભગવાન એ યોગ્ય સમયે એનું વળતર પણ આપે છે. એ સિદ્ધાંત છે. તો જો આ દીકરીને વળતર મળ્યું, તો એક નાની 13 વર્ષની દીકરીને સંકલ્પ થઈને કંઈક કરી શકે છે, તો આપણે બધા તો ઘણા સોશિયલી અને ફિનાન્શિયલી વેલ પ્લેસ છીએ, કરવું જ જોઈએ. હું તો when I talk to professionals, when I talk to social gatherings, I tell them કે if you leave this earth without making a small place better than how you found it, you did not deserve a human life. તમે પૃથ્વી છોડો એ પહેલા એક નાનું સ્થળ એ તમે જે જોયું હતું એના કરતાં વધારે સારું તમે ન બનાવ્યું અથવા થોડા જીવન તમે વધારે સારે ન બનાવ્યા, તો તમને મનુષ્ય જીવનનો અધિકાર નહોતો. ખાવું, પીવું ને ફરવું તો કૂતરાના ગધેડાય કરે છે. એ બિચારા શેરીઓમાં ફરે ને તમે ડિઝની વર્લ્ડમાં ફરો, it makes no difference, it is animal life. કૂતરા શેરીઓમાં ફરે ને આપણે ડિઝની વર્લ્ડમાં ફરીએ, ફરવાનું તો એ જ થયું ને. એ લોકોને લાલ લોહી છે ને આપણે લાલ લોહી છે. કૂતરાના ગધેડાય ખાય છે ને આપણે ખાઈએ છીએ. એ બાલ બચ્ચા કરે છે, આપણે બાલ બચ્ચા કરીને મોટા કરીએ છીએ. If you don't contribute to the society, it is nothing less than an animal life. Contribution આપવું જ જોઈએ. હમણાં રતન ટાટા, એટલે હમણાં એમ તો 7-8 વર્ષ થયા, એક કોન્વોકેશન ડેમાં એમણે બહુ સરસ વાત કરેલી. બી સ્કૂલનું કોન્વોકેશન ડે હતું, એમાં રતન ટાટાએ કહ્યું, બહુ જ સરસ વાક્ય બોલ્યા ફ્રેશ ગ્રેજ્યુએટ્સને કે out of my more than 60 years of experience in the corporate world, I am sharing with you. આ કેવડી મોટી વાત કહેવાય. રતન ટાટા બોલ્યા, હું એમને શબ્દશઃ અને અક્ષરશઃ કોટ કરું છું, સુંદર ઉપદેશ આપ્યો આ બી સ્કૂલના ગ્રેજ્યુએટ્સને એ બોલ્યા કે don't count your success on the amount of money that you have in your bank account. Don't count your success on the number of relationships in the social network that you have. Don't count your success on the post, position and powers that you will achieve in future in your life. But, હવે સાંભળજો, બહુ જ સરસ બોલ્યા, but count your success on the number of lives that you enriched in your journey as a human being upon this earth. Ratan Tata એમને કહ્યું કે તમે તમારી સફળતા તમારા બેંક એકાઉન્ટ તગડું બને એની ઉપર ના માનતા. તમે સોશિયલ નેટવર્ક તમારું કેટલું વધાર્યું એની ઉપર તમારી સફળતા નથી. તમને પોસ્ટ, પોઝિશન, પાવર મળે એની ઉપર તમારી સફળતા નથી. પણ તમારી સફળતા શેની ઉપર છે કે તમારા જીવનકાળ દરમિયાન તમે જે 70-80 વર્ષ પૃથ્વી ઉપર જીવ્યા એ દરમિયાન તમે કેટલાના જીવન ઉન્નત કર્યા વિચારો અને વર્તન શીખવાડીને, એ તમારી સક્સેસ સ્ટોરી છે. બાકી તો ખબર છે ને, પૃથ્વી પરથી રોજ 1.5 લાખ જાય છે. પૃથ્વી પરથી રોજ 1.5 લાખ જાય છે. 24 કલાક એટલે 86,200 સેકન્ડ, દર 2 સેકન્ડે 3. આપણે પ્રવચનની શરૂઆત કરી, એક્ઝેક્ટ 1 કલાક થયો. 10:05 શરૂઆત કરી હતી, 11:05 થઈ, એટલે 60 મિનિટ એટલે 3600 સેકન્ડ. 5,500 લોકો પૃથ્વી પરથી જતા રહ્યા. આ છેલ્લા કલાકની જ વાત કરું છું. અને ભગવાનની ઈચ્છા હોય ને આવતીકાલનું ફૂલ ફોકસ મુલુંડ ઉપર મૂકી દેતો કે આપણે આજનું પિકઅપ ક્યાંથી રાખવું છે, તો વારો આવી જાય છે કેમ નહીં? વિટલાણી વહેલો આવી જાય ને વારો તો, એટલે વડીલનો વહેલો આવે સવારે 5 વાગે, સવારે પહેલો. Take it lightly. What I mean to say is કે પૃથ્વી ઉપરથી રોજ 1.5 લાખ માણસ જાય છે, એમાં એક દિવસ આપણે પણ જવાનું છે ને જશું. જીવનમાં સંતોષ થાય એવું કંઈક જીવન જીવવું જોઈએ. શિક્ષણ સારામાં સારું, નોકરી, ધંધો, વેપાર પણ શક્તિ પ્રમાણે સારામાં સારો કરો, પરિવારને સુખી કરવાનો પણ પ્રયત્ન ખૂબ સારો કરો, પણ સંસ્કાર અને સેવા એ પણ તમારા પરિવારમાં તમે રાખો. That is balance. અને છેલ્લી વાત એ કરવાની કે ભગવાન પ્રત્યેની શ્રદ્ધા, એમાં કોઈ દિવસ નાસ્તિકપણું ના આવવા દેવું.